આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મોરબીના જાણીતા પટેલ ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે આજે મોરબી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
મારું નામ દીપભાઈ ચીખલિયા છે અને અમે પટેલ ગ્રુપ ગણેશ મહોત્સવ સમિતિનો હું સભ્ય છું. છેલ્લા અમે વીસ વર્ષથી ગણપતિ દા છેલ્લા ઓગણીસ વર્ષથી આપણે ગણપતિ દાદાનું આયોજન કરતા આવ્યા છીએ અને આ વીસમા વર્ષમાં આપણે મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. સર સૌપ્રથમ તો અમે મોરબીની ધર્મ સર્વધર્મપ્રેમી જનતાને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ કે આપ આવો અને અમારા દાદાના ગણપતિ દાદાના દર્શનનો લાભો લો. સૌપ્રથમ તો આપણે આ અહીંયા આપણા ગણેશ ઉત્સવના પંડાલ પાસે આવવાનું એડ્રેસ છે રવાપર ગુંદરા રોડ, કૃષ્ણા સ્કૂલથી આગળ નવજીવન સ્કૂલ પહેલાં રામેશ્વર ફાર્મ. અને અહીંયા આપણે એક આ વખતનું મોટું છે એ છે આપણી પાર્કિંગ સુવિધા, કે આપ સર્વે ભક્તો અહીંયા આવો અને આપણે આરામથી પાર્કિંગ થઈ શકે તેવી સુવિધાઓ પણ રાખેલી છે, જેથી કોઈ પણ દર્શનાર્થી ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ના થાય. જનરલી અહીંયા અમે છેલ્લા લાસ્ટ ત્રણ મહિનાથી અમારા સર્વે પચાસથી સાઠ જેટલા સ્વયંસેવકો પોતાના દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને પોતપોતાના હિસાબથી ટાઈમ આપી રહ્યા છે.
જે આપણે કેટલા દિવસના ગણપતિ રાખવાના છે અને જે આરતીમાં જે લોકોને લાવો લેવો છે તેનો સમય શું રહેશે?
આપણે સત્યાવીસ તારીખના દિવસે ગણપતિ દાદાનું સ્થાપન કરવાના છીએ અને ડેઇલી આપણે સાંજે સાત વાગે આરતી થશે અને સાંજે નવ વાગે આરતી થશે. અને તારીખ છના રોજ આપણે મહાવિસર્જનનું આયોજન કરેલ છે અને બપોર બાર વાગે તેમની મહાઆરતીનું પણ આયોજન કરેલ છે. તો સર્વે લોકોને મહાઆરતીમાં પણ જોડાવા વિનંતી.
દર વર્ષ કરતાં આ વખતે શું થીમમાં અલગ છે, શું કંઈ છે?
દર વર્ષે જેમ આપણને બધાને ખબર છે એમ કે આપણે કંઈક ને કંઈક આપણે મોરબીની જનતાને મેસેજ આપતા હોઈએ છીએ. લાસ્ટ યર પણ આપણે ચારધામ અને જ્યોતિર્લિંગથી આપણે મોરબીની જનતાને એક મેસેજ આપ્યો હતો અને આ વર્ષે પણ આપણે કંઈક નવું થીમમાં લાવી રહ્યા છીએ. તેના માટે ચોક્કસ તમારે અમારા ગણપતિ પંડાલની વિઝિટ કરવી પડશે અને થીમને આપણે આ નિહાળવાની છે. અને એ સિવાય સરકારશ્રીના આદેશ મુજબ પણ આપણે જે અત્યારે ઓપરેશન સિંદૂર, સર્જિકલ સ્ટ્રાઇક એ બધાનું પણ ખાસ વિશેષ આયોજન કરેલ છે. તો આપ સૌ આવો અને દર્શનનો લાભો લો.
અને અતિથિ વિશેષ કોઈ?
આપણે અહીંયા અતિથિ વિશેષમાં આપણા માનનીય ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ તથા આપણા સામાજિક આગેવાનો અને તેમ એ સિવાય અતિથિ વિશેષ બધા હાજરી આપવાના છે.